અમેરિકાના ટેક્સાસના હ્યુસ્ટન શહેરમાં વસતા વડોદરા વાસીઓ દ્વારા રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાતનું સૂત્ર સાર્થક કરતા અમેરિકાના ટેક્સાસ રાજ્યના હ્યુસ્ટન શહેરમાં રહેતા વડોદરાવાસીઓએ વડોદરા મિત્ર મંડળની રચના કરી હતી. મંડળની સ્થાપનાના બીજા વર્ષે રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મિત્ર મંડળના પરિવારજનોના જેઓના જન્મ અમેરિકામાં થયા હોય તેવા બાળકોને વડોદરાની સાંસ્કૃતિક ધરોહર અને વિવિધ વિસ્તારોની જાણકારી સાથે ગરબાની ધૂમ સાથે જ રાષ્ટ્રીય અને સંસ્કૃતિની જાણકારી આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, વડોદરાની સંસ્કૃતિ અને વિકાસ ગાથાની જાણકારી આપવામાં આવી હતી. વડોદરા મિત્ર મંડળની અમેરિકામાં પ્રથમવાર સ્થાપના કરનાર વડોદરાના મૂળ રહેવાસી ગુંજન શાહ, રૂપલ પરેખ, ધવલ ત્રિવેદી, અપૂર્વા ત્રિવેદીએ જણાવ્યું હતું કે કૈલાશવાસી શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરા એ સંસ્કારી નગરી છે. તેની આગવી ઓળખ વિદેશોમાં પણ રહેલી છે. ત્યારે વિદેશમાં વસતા વડોદરાના પરિવારજનોની આગામી પેઢીના બાળકોને વડોદરા વિશેની જાણકારી મળી રહે તે માટે તમામ વિસ્તારની માહિતી રજૂ કરવામાં આવી હતી. વડોદરા સ્નેહ મિલન 2025 હ્યુસ્ટનના કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકી સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ તેમના વિડીયો સંદેશ દ્વારા હ્યુસ્ટનમાં વસતા વડોદરાવાસીઓના પ્રયાસને બિરદાવ્યો હતો. આ કાર્યક્રમ ખાસ કરીને બાળકોના પરફોર્મન્સને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું. બાળકોને તેમના છુપાયેલા ટેલેન્ટને ઉજાગર કરવાની એક ઉત્તમ તક આપી, જે ઇવેન્ટનો મુખ્ય હેતુ રહ્યો, જેમાં ઢોલી અને ડીજેના લાઈવ મ્યુઝિક અને સાઉન્ડ સેટઅપે ઉમંગમાં વધુ રંગ ભરી દીધા હતા. આવા કાર્યક્રમો મૂળ ભૂમિ વડોદરા સાથે જોડવાનું એક મજબૂત માધ્યમ છે.